નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં જેલમાં રહેતા બંદીવાનોના માનસ સુધારણા પ્રવૃત્તિના ભાગરૂપે આર્થિક ઉપાર્જન વધે તે માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો.
રાજ્યની જેલમાં રહેલ બંદીવાનોના માનસ સુધારણા પ્રવૃત્તિના ભાગરૂપે તેઓને જેલ જીવન દરમિયાન દૈનિક પ્રવૃત્તિ સાથે આર્થિક ઉપાર્જન પણ મળી રહે તેમજ બંદીવાનોના પુનર્વસન તથા કૌશલ્યનો વિકાસ થાય તેવા ઉમદા હેતુસર હકારાત્મક અભિગમ અન્વયે બિનકુશળ કેદીઓ માટે રૂપિયા સિત્તેરને બદલે એકસો દસ તથા અર્ધકુશળ કેદીઓ માટે રૂપિયા એંસીના બદલે એકસો ચાલીસ તેમજ કુશળ કેદીઓ માટે રૂપિયા સોના બદલે એકસો સિત્તેર રૂપિયાનો દૈનિક માનદ વેતનમાં વધારો કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજે એટલે કે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અત્રેની વડોદરા મધ્યસ્થ જેલ ખાતે બંદીવાનોને વિસ્તૃત માહિતી આપવામાં આવતા તમામ બંદીવાનોએ તાળીઓના ગડગડાટથી અને હર્ષોલ્લાસ સાથે ગુજરાત રાજ્ય સરકાર તથા અધિક પોલીસ નિર્દેશક ડૉક્ટર કે એલ એન રાવ સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો.